હાલમાં ઉનાળાની ઋતુ ચાલુ છે. થોડા દિવસ પૂર્વે કમોસમી વરસાદ વરસવાથી અત્યંત ગરમી સાથે બફારો થઈ રહ્યો છે, જેને કારણે લોકોનું જનજીવન અતિ આકુળ વ્યાકુળ બની ગયું છે. લોકો બફારા અને ગરમીથી જાણે ત્રસ્ત થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ચાલીસ ડિગ્રી ઉપમાં તાપમાન રહે છે. થોડા દિવસ પૂર્વે પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડ્યો હતો, જેનાથી લોકો ત્રસ્ત થઈ ગયા હતા. લોકો ગરમી અને બફારાથી બચવા એર કુલરનું ઓપ્શન અપનાવી રહ્યા છે, જેથી લોકોને ગરમી અને બફારાથી રાહત મળે. હાલ બોટાદ જિલ્લાનું ગઢડા શહેરનું કુલરનું બજાર એકદમ ગરમ છે. રોજના ચાલીસથી સો કુલરનું વેચાણ થઈ રહ્યું છે. હાલમાં ગરમીનો માહોલ છે, બફારાનો માહોલ છે, જેને લઈ લોકો આ બફારા અને ગરમીથી બચવા માટે કુલરોની ખરીદી ધડાધડ કરી રહ્યા છે. હાલમાં બફારા અને ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. આપનો પરિચય?
પિયુષભાઈ શાહ, ગઢડા વેપારી એસોસિએશનમાં ઉપપ્રમુખની જવાબદારી છે.
પિયુષભાઈ, હાલ ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રીનું તાપમાન છે, ગરમી પડી રહી છે, તો હાલ ગઢડામાં કુલરનું માર્કેટ કેવું છે?
ખરેખર જોવા જઈએ તો ખૂબ જ ગરમી પડી રહી છે અને સતત ગરમી પડી રહી છે, એના કારણે લોકો આકુળ વ્યાકુળ થઈ ગયા છે. ગમે ત્યાંથીને ઠંડક મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે લોકો પૈસાદાર છે એ લોકો એસી લઈ લે છે અને એસીના ઠંડક મેળવે છે, પણ જે સામાન્ય માણસો છે, આમ પ્રજા છે, એને ઠંડક મેળવવા માટે થઈ અને અત્યારે કુલર એ એક હાથવગું હથિયાર છે. અને કુલર પણ બધા જ વિવિધ વેરાયટીમાં નાની કિંમતથી લઈને મોટી કિંમતના બધા જ મળતા થયા છે. એટલે લોકોમાં કુલર લેવા માટેની હોડ લાગી હોય એવું લાગે છે અને લોકો અત્યારે કુલરથી ઠંડક મેળવી રહ્યા છે. ખરેખર માર્કેટમાં કુલરનું વેચાણ અત્યારે ખૂબ વધ્યું છે, ત્યારે લોકોને પણ મારે એટલું કહેવું છે કે આ ગરમીની અંદર ખૂબ જ પાણી પીવો અને પોતાને ડિહાઇડ્રેશનથી બચાવો. તમારા બાળકોને બપોરના સમયમાં તાપમાં ન મોકલો, તમે પણ તાપની અંદરથી બચો અને જ્યાં તમને આડશ હોય, ડાયરેક્ટ તડકો ન લાગે એવા વિસ્તારમાં રહેવાનું પસંદ કરો, જેથી કરીને આ ગરમીથી અત્યારે બચી શકાય. ખૂબ જ અત્યારે વાતાવરણ પલટાઈ ગયું છે અને જે અત્યારની આખી ચક્ર જે છે, અહીંયા જે ગરમી પડતી હતી એ કરતાં વધારે ગરમી પડવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આપણે પણ આની અંદર સાવચેતીના પગલાં લેવા જરૂરી છે.
પિયુષભાઈ, દિવસ દરમિયાન કુલ કેટલા અંદાજે કુલરનું વેચાણ થતું હશે?
હવે ઘણા બધા વેપારીઓ છે જે કુલરનો વેપાર કરે છે, પણ મારા અંદાજ પ્રમાણે લગભગ પર ડેના સાઠ સિત્તેરથી સો જેટલા કુલરો વેચાતા હોય એવો મારો અંદાજ છે.
આ અંગે ગઢડા વેપારી એસોસિએશનના ઉપપ્રમુખ પિયુષભાઈ શાહે જણાવ્યું કે હાલ જોઈએ તો ગરમી ખૂબ જ પડી રહી છે, જેના કારણે લોકો આકુળ વ્યાકુળ થઈ ગયા છે. પોતપોતાની રીતે ઠંડક મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. મોટા અને પૈસાવાળા લોકો એસીની ખરીદી કરી ઠંડક મેળવી રહ્યા છે, પરંતુ નાના અને મધ્યમ વર્ગના લોકો કુલરની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે અલગ અલગ કિંમતના કુલરો, અવનવી ડિઝાઇન સાથેના કુલરોનું વેચાણ થઈ રહ્યું છે અને કુલરની ખરીદી લોકો ઠંડક મેળવી રહ્યા છે. કુલરની ખરીદી ખૂબ જ વધી છે. આ ઉપરાંત મારે લોકોને કહેવું છે કે ગરમીથી બચવા માટે પાણી વધારે પીવું જોઈએ અને પોતાને ડિહાઇડ્રેશનથી બચાવવું જોઈએ. આ ઉપરાંત બિનજરૂરી તડકામાં નીકળવાનું ટાળવું જોઈએ. આ વર્ષે ગરમીનું વધુ પડી રહી છે. જિલ્લામાં અનેક વેપારીઓ રહેલા છે અને અંદાજિત રોજના માટે ચાલીસથી સો જેટલા કુલરના નંગનું વેચાણ થઈ રહ્યું છે.